વિસ્તારમાં મોડી રાત્રે નાસિક મહારાષ્ટ્રની આવી રહેલી એસટી બસની તપાસ કરતા બે યુવકોની અટકાયત કરીને તપાસ કરાતા બેતાલીસ લાખથી પણ વધુ રદ કરાયેલી નોટો મળી આવી હતી. સુરતમાં રદ થયેલી નોટોની હેરાફેરી, ચોથી વખત ઝડપાઈ જૂની રદ કરાયેલી નોટ. બેતાલીસ લાખની નોટ સાથે બે શખ્સોની ધરપકડ. એસટી બસમાંથી ઝડપાઈ નોટ. સુરતમાં પાંચસો અને એક હજારના દરની જૂની કરન્સીની નોટોની હેરાફેરીમાં વધારો જોવા મળ્યો છે. સુરતમાં આ ચોથો કિસ્સો સામે આવ્યો છે કે જેમાં લાખોના દરની રદ નોટો ઝડપાઈ છે. છેલ્લા એક મહિનામાં સુરતના રાંદેર, અડાજણ અને ખટોદરા વિસ્તારમાંથી લાખો રૂપિયાની જૂની રદ નોટો પકડાઈ હોવાના કિસ્સા સામે આવ્યા હતા. હવે ઉધના વિસ્તારમાંથી પોલીસે બેતાલીસ લાખની રદ નોટો ઝડપી પાડી છે. નાસિકથી અમદાવાદ જતી એસટી બસમાં વિદેશી દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો હોવાની બાતમી પોલીસને મળી હતી, જેમાં બે શંકાસ્પદ યુવકોની પોલીસે અટકાયત કરી પૂછપરછ કરી હતી, જેઓની તપાસ કરતા આ નોટ મળી હતી. પોલીસે આ બાબતની જાણ આયકર વિભાગને પણ કરી છે. પ્રાથમિક તપાસમાં ઝડપાયેલા બંને યુવકોના નામ રમેશ ઉર્ફે સંજય મેવાડા તેમજ કૃષ્ણા બોરસે હોવાનું ખુલ્યું હતું, જે પૈકી કૃષ્ણા બોરસે સુરતના અમરોલી વિસ્તારનો રહેવાસી હોવાનું સામે આવ્યું હતું.
પોલીસે તેમની પાસે સીઆરપીસી કલમ એકસો બે મુજબ ચલણી નોટો રદ કબજે કરેલ છે. તે ઇસમોને આ બાબતે વધુ પૂછપરછ કરી રહેલ છે અને આયકર વિભાગ જાણકારી આપવામાં આવેલ છે. અત્યારે તો ખુલાસો થયેલ નથી, પણ વધુ પૂછપરછ હાલ ચાલુ છે.
કૃષ્ણા બોરાએ વ્યવસાય તબીબ હોવાનું ખુલ્યું છે. આ નોટો બંને ઈસમો ક્યાં આપવાના હતા અને ક્યાંથી લાવ્યા હતા તે અંગે તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. કેમેરામેન પ્રશાંત સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, સુરત.